મિત્રો, ફરી એકવાર આપનું JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાતો કરીશું એક નવા જ વિષય પર. અમેરિકામાં પાંચમી નવેમ્બરના રોજ પ્રમુખ પદની ચૂંટણી છે, જેમાં ભૂતપૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ તથા વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસ વચ્ચે મુકાબલો છે. દસમી સપ્ટેમ્બરના રોજ એબીસી ન્યૂઝ ચેનલ દ્વારા બંને વચ્ચે ડિબેટ યોજાઈ હતી અને ડિબેટના શું નિયમો છે તે ખૂબ જ રસપ્રદ છે અને જાણવા જેવા છે. તો ચાલો આજે આપણે એના નિયમો જોઈએ, અમેરિકામાં ટીવીની ડીબેટ અને એના નિયમો. મિત્રો, દસમી સપ્ટેમ્બરના રોજ ડોનાલ્ડ ટ્રમ્પ અને કમલા હેરિસ વચ્ચે ડિબેટ યોજાઈ હતી. એબીસી ન્યૂઝ ચેનલ દ્વારા થઈ હતી અને ડિબેટનું સંચાલન ડેવિડ મૂર અને લિન્ડસી ડેવિડે કર્યું હતું. આ ડિબેટમાં દરેક ઉમેદવારને પોતાનો જવાબ આપવાને માટે બે મિનિટ આપવામાં આવે છે. ત્યારબાદ બે મિનિટ પ્રત્યુત્તરને માટે હોય છે અને એક મિનિટ કોઈ પણ વસ્તુ હોય તેનો ખુલાસો કરવાને માટે હોય છે. મિત્રો, જ્યારે કોઈ પણ એક ઉમેદવાર પોતાની વાત રજૂ કરતો હોય તે વખતે સામેવાળા ઉમેદવારનું માઇક માઇક્રોફોન મ્યુટ કરવામાં આવે છે અને એને પોતાનો વિચાર વ્યક્ત કરવા માટે બે મિનિટનો સમય આપવામાં આવે છે અને મિનિટ ઘડિયાળ પણ ત્યાં હાજર હોય જ છે. આ ડિબેટમાં કોઈ પણ ઉમેદવાર એકબીજાને સામ સામે કોઈ પણ સવાલ પૂછી શકતા નથી. આ નેવું મિનિટ ચાલતી ડિબેટમાં દરેક ઉમેદવારે પોડિયમની પાછળ જ ઊભા રહેવાનું હોય છે. ડિબેટ અગાઉ કોઈ પણ ઉમેદવારને કોઈ પણ સવાલ કે કોઈ પણ ટિપ્સ આપવામાં આવતા નથી. ડિબેટની શરૂઆત ટોસ ઉછાળીને કરવામાં આવે છે ને આ વખતે ટ્રમ્પ ટોસ જીતી ગયા હતા અને એને ક્લોઝિંગ રિમાર્ક આપવાનું પસંદ કર્યું હતું છેલ્લે સમયે, અને કમલા હેરિસને પોડિયમ પસંદ કરવાની તક મળી હતી અને કમલા હેરિસે જમણી બાજુનું પોડિયમ પસંદ કર્યું હતું. ડિબેટની શરૂઆતમાં બંને ઉમેદવારના પરિચય આપવામાં આવ્યા હતા અને સવાલોનો મારો શરૂ થયો હતો. સવાલો માત્ર સંચાલક જ પૂછી શકે એમ છે. ડિબેટ દરમિયાન બંને ઉમેદવારને માત્ર not, pen અને એક પાણીની બોટલ આપવામાં આવી હતી. આ સિવાય બીજું કોઈ પણ નોટ્સ કે સાહિત્ય કે કોઈ પણ પ્રકારનું બુક્સ એ લોકો સાથે રાખી શકતા નથી હોતા. આ નેવું મિનિટ ચાલતી ડિબેટમાં માત્ર બે કોમર્શિયલ બ્રેક હોય છે અને કોમર્શિયલ બ્રેકમાં પણ કોઈ પણ ઉમેદવાર કોઈ પણ મિત્રને કે એકબીજાને કોઈ પણ સલાહ સૂચન કે વાત કરી શકતા નથી હોતા. ડિબેટનો હેતુ અમેરિકાના મતદારોને જાણકારી આપવાનો હોય છે, કોઈ પણ જાતનું મનોરંજનનો કોઈ હેતુ હોતો નથી. અને આ નેવું મિનિટ ચાલેલી ડિબેટમાં આ ડિબેટમાં અમેરિકાની આર્થિક પરિસ્થિતિ, ઇમિગ્રેશન પોલિસી, એમ્પ્લોયમેન્ટ, ગર્ભપાત જેવા અગત્યના વિષયો પર ખૂબ જ સવિસ્તાર વાત વાતો થઈ હતી. દરેક ઉમેદવારે પોતાના વિચારો ખૂબ જ સ્પષ્ટપણે રજૂ કર્યા હતા. ને આ ડિબેટનું એક બીજું અગત્યનું પાસું ફાસ્ટ ચેક. કોઈપણ ઉમેદવાર ગમે ત્યારે કોઈ પણ વાત રજૂ કરે તો ત્યાંના સંચાલક, ત્યાંનો સ્ટાફ એ વાતને ફાસ્ટ ચેકમાં ચેક કરી લે છે અને સાચું છે કે ખોટું છે તે તરત જણાવી દે છે. એટલે અમેરિકામાં થતી આ ડિબેટ ખરેખર ખૂબ જ અનુકરણીય છે અને ખૂબ જ પ્રશંસાને પાત્ર છે. એકદમ નિષ્પક્ષ હોય છે. કોઈ પણ ઉમેદવારને કોઈ પણ સવાલ કે ટિપ્સ આપવામાં આવતા હોતા નથી. બે મિનિટનો સમય હોય છે અને જ્યારે એક ઉમેદવાર બોલતા હોય ત્યારે બીજાનું માઇક્રોફોન બંધ રાખવામાં આવે છે. તો આ હતી અમેરિકાના પ્રેસિડેન્ટની ડિબેટના નિયમો. પાંચમી નવેમ્બરે ઇલેક્શન છે. જોઈએ આપણે શું થાય છે તે ડોનાલ્ડ ટ્રમ્પ અને કમલા હેરિસ વચ્ચે. મિત્રો, JardoshNoJalso YouTube જોવાનું ચૂકશો નહીં. Please like, share and subscribe. JardoshNoJalso.